નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં હું પ્રણવ અગ્રવાલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ગાયકવાડી નગરી Vadodara શહેરમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણ પરિવારો રહે છે અને એમાં પણ અ, મરાઠી બ્રાહ્મણોની સંખ્યા પણ સૌથી વધુ છે. દર્શક મિત્રો, જેમાં વાત કરું તો ચિત્પાવન બ્રાહ્મણ સંઘની સ્થાપનાને પચાસ વર્ષ પૂર્ણ થયા છે અને આ પચાસ વર્ષ પૂર્ણ થયાની ખુશીમાં તેની ગોલ્ડન જ્યુબિલી વર્ષની ઉજવણી આજે તેઓ દ્વારા કરવામાં આવી. દર્શક મિત્રો, અ, સમાજને કઈ રીતે અ, આગળ વધારવું, કઈ રીતે આગળ સમાજમાં પડતી અનેક અ, સમસ્યાઓને દૂર કરવી, યુવાનો કઈ રીતે આગળ વધે તેનું આયોજન કરવું સહિતની સમાજલક્ષી બાબતોની આજે વિશેષ ચર્ચા કરવામાં આવી. આથી આગળ મહત્ત્વની વાત એ છે અ, કે વિશેષ કાર્યક્રમો પણ આજે યોજાયા. એમાં ખાસ કરીને જે સંગીત સંધ્યાનો કાર્યક્રમ યોજાયો તેમાં મહારાષ્ટ્રથી કલાકારો વિશેષ ઉપસ્થિત રહ્યા.
ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पते बिर्वाजिदेवती यन्नो अस्तु शिवा दिशा प्रदिश उद्दिशो न आपो नमस्तु मा विद्विषावहै। ॐ देवा अधेतेः पञ्चजना अधेतेर्जातमधेतेर् देवा पृथिवी।
पार्टनर श्री केदार चितळे आज आपल्या समक्ष उपस्थित आहेत.
अ, उत्तमपणे आणि सचोटपणे.
सुवर्ण महोत्सवी वर्षात आज उद्घाटन सोहळ्या.
દર્શક મિત્રો, મહારાષ્ટ્રથી પધારેલા કલા કલાકારોમાં અ, મહત્વની ઉપસ્થિતિ રહી જાણીતી જે મરાઠી સિરિયલ છે તેની અભિનેત્રી અનિતા દાતે કેલકરની વિશેષ ઉપસ્થિતિ રહી. આ ઉપરાંત વિશેષ ઉપસ્થિત રહેલા આ સંઘના અધ્યક્ષ મિલિંદ ગદરેએ વિસ્તારથી કાર્યક્રમને લઈને માહિતી આપી.
Baroda है, कौन सा कार्यक्रम है, क्या कहना चाहोगे?
आज मैं आई हूँ मुंबई से और यहाँ चित्पावन ब्राह्मण संघ बड़ौदा की शाखा है। हमारे ज्ञाति के लोग यहाँ इकट्ठा होते हैं और पचास साल से ये संस्था शुरू है। आज अ, मुझे खुशी है कि हम सब लोग यहाँ इकट्ठा हो रहे हैं और उनके साथ बातचीत करने का मुझे मौका मिल रहा है। अ, यहाँ बड़ौदा में जो लोग अ, अ, विविध कलागुणों से अ, अप- यहाँ के लोगों को अ, उनके साथ अपनी कला बांटते हैं, अ, उनके साथ आज मंच पर अ, इन लोगों के साथ संवाद करने का मुझे मौका मिल रहा है, इसलिए मुझे खुशी हो रही है। आज सब लोग मिलेंगे, अ, बहुत अच्छा लग रहा है।
जी, समाज को क्या मैसेज दो?
समाज को समाज को <laughs> कुछ नहीं, अ, अभी कश्मीर में जो हुआ है, अ, उस घटना से अ, बहुत दुख हो रहा है, लेकिन हम हम सब लोगों का काम है इकट्ठा रहे, प्यार करे एक दूसरे से, मिल बांट के जो भी है अपना, अ, उसमें प्यार से सबको इकट्ठा रखने का काम हमें करना है और यही संदेश पंतप्रधान जी ने भी दिया है और हम लोग है कि हम लोगों को पालन करना है उसका। बस इतना ही मैं कह सकती हूँ। बस।
जी, मराठी इंडस्ट्री से आप हो, अ, मराठी सिनेमा महाराष्ट्र में ज़्यादातर, पर gujarat में भी बहुत मराठी लोग रहते हैं।
gujarat के भी सिनेमे वहाँ मराठी में होते हैं। अभी एक रिलीज़ हुआ है, मेरी फेवरेट फिल्म है हलेरो, अ, जिसको नेशनल अवार्ड भी मिला है। बहुत सारे लोग अ, हलेरो अ, देखते हैं, गाने गुनगुनाते हैं। बहुत अच्छी फिल्म है, मैंने देखी है, दो तीन बार देखी है।
ચિત્પાવન બ્રાહ્મણ સંઘ ચિત્પાવન બ્રાહ્મણ સંઘ Vadodara આ સંસ્થાની સ્થાપના ઓગણીસો છોતેરમાં થઈ હતી અને આજે એનું પચાસમું વર્ષ જે ચાલુ થવાનું છે, એનો અમે સુવર્ણ મહોત્સવી વર્ષ કહીએ છીએ કે જેનો ઉદ્ઘાટન સમારોહ આજે આયોજિત કરવામાં આવેલ છે. એના માટે મુંબઈથી બેડેકર એન્ડ કંપની જે મસાલા બનાવે છે એના જે પ્રમુખ છે એ માનનીય શ્રી અજીતજી બેડેકર પણ પધારેલા છે, એ પ્રમુખ છે સ્થાને રહેશે. તેમજ ચિતળે બંધુ મીઠાઈવાલે, જે એમની મહારાષ્ટ્રમાં બહુ જ પ્રખ્યાત છે મીઠાઈઓ અને અન્ય પ્રોડક્ટ, એ પણ આવેલા છે. તેમજ ટીવી આર્ટિસ્ટ મિસેસ અનિતા દાતે કેલકરજી પણ આજે પધારેલ છે. તો આ સંસ્થાનું જે સુવર્ણ મહોત્સવી વર્ષ થવાનું છે, તો એના અંતર્ગત જે જે અમે કાર્યક્રમ કરીશું એનો આજે ઉદ્ઘાટન થશે અને સંસ્થાની વાસ્તુનો એક પ્રકલ્પ અમે આજે અનાઉન્સ કરવાના છે. મિલિંદ ગદ્રે, પ્રમુખ, ચિત્પાવન બ્રાહ્મણ સંઘ, Vadodara.